પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા અને હાલોલ મામલતદાર પ્રદીપસિંહ ગોહિલની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ નાયબ પુરવઠા મામલતદાર અને તેઓની ટીમે ગુરુવારે બપોરે 2 વાગ્યાના સુમારે હાલોલ તાલુકાના શિવરાજપુર ગામ પાસે આવેલા ભાટ ગામે ચાલતા કેરવાન સરાઈ રિસોર્ટ ખાતે અચાનક છાપો મારી આકસ્મિક તપાસ હાથ ધરી હતી. જેમાં હાલોલ નાયબ પુરવઠા મામલતદાર અને તેઓની ટીમના કર્મચારીઓને કેરેવાન સરાઈ રિસોર્ટ ખાતેથી તપાસ દરમિયાન 19 કિલોગ્રામ વજનની ક્ષમતાવાળા કોમર્શિયલ ગેસના ભરેલા સિલિન્ડર 11 નંગ અને ખાલી સિલિન્ડર નંગ 21 મળી કુલ 32 જેટલા ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા. જેમાં કેરેવાન સરાઈ રિસોર્ટ ખાતે આ કોમર્શિયલ ગેસનો ઉપયોગ વ્યવસાયિક હેતુસર માટે કરવામાં આવતો હતો, જેને લઈને 32 જેટલા ગેસના સિલિન્ડર, જેમાં 19 કિલોગ્રામ વજનની ક્ષમતા ધરાવતા ઇન્ડિયન ગેસના 8 નંગ ભરેલા સિલિન્ડર અને 19 કિલોગ્રામ વજનવાળા 5 ખાલી સિલિન્ડર તેમજ ભારત ગેસના 19 કિલોગ્રામ વજનવાળા 15 નંગ ખાલી સિલિન્ડર તેમજ રિલાયન્સના 15 કિલોગ્રામ વજનવાળા 4 ખાલી સિલિન્ડર મળી કુલ 32 નંગ સિલિન્ડર કે જેની કિંમત 76,948 રૂપિયાનો મુદ્દામાલ હાલોલ નાયબ પુરવઠા મામલતદાર સહિત તેઓની ટીમે સ્થળ પરથી જપ્ત કર્યો હતો.